દિલ્હીના સમ્રાટની એક કથા છે. દિલ્હીનો સમ્રાટ અકબર શહેનશાહ. એમાં તો અકબર શહેનશાહ, શહેનશાહ એટલે રાજા, મોગલ સામ્રાજ્યનો પ્રમુખ રાજા, સારામાં સારામાં સારો રાજા થયો. એનો દીને ઇલાહી ધર્મ હતો. એ કોઈ ઇસ્લામ, હિન્દુ, મુસલમાન આમાં કોઈમાં માનતો નહોતો. એ ખાલી મનુષ્ય છે એવું માનતો હતો. અને એને એવું હતું કે હું ઈશ્વરની, ખુદાની બહુ નજીક છું. અને આમ સામાન્ય લોકોને બધાને એવું હોય છે કે અમે ભાવ ભક્તિવાળા છે, સારા માણસ છીએ, અમે જે કરીએ એ થઈ જાય. મને એવું હોય કે હું જે કરું છું એ થઈ જાય, તમને એવું હોય કે તમે જે કરો છો એ થઈ જાય. આ આખું જગત કોણે બનાવ્યું હશે? નક્કી નહીં થતું. દિલ્હીનો સમ્રાટ એકવાર રોડ ઉપર એક બેઠેલા ફકીરને જઈને પૂછ્યું કે ફકીર સાહેબ, હું કંઈક તમારી મદદ કરી શકું? તમને કંઈ જોઈએ છે? તો પેલા ફકીરે કીધું કે મારે કાંઈ જોઈતું નહીં ભાઈ. તો કે હું દિલ્હીનો શહેનશાહ છું. તો કે શહેનશાહ હોય કે ના હોય એનાથી મારે કોઈ મતલબ નહીં. તો કે મારે તમને કંઈક આપવું છે, મારે તમારા માટે કંઈક કરવું છે. તો પેલા ફકીર કહે છે કે શું કરશો તમે મારા માટે? એક કામ કરો, તમે આટલું કામ કરો કે હું કેટલાય વર્ષ વખતથી નાયો ધોયો નહીં, મારા કપડાં બહુ મેલા છે, ગંદા છે, આ માખીઓ મને બહુ હેરાન કરે છે, અને કહી દો તમે કે આ માખીઓ આવીને મને હેરાન ના કરે. હે અકબર બાદશાહ અચરિત પામે, તારી માખીને કેમ કેવું કે આને તું હેરાન ના કરીશ? તું દિલ્હીનો શહેનશાહ છે ને ભાઈ, તારું બધા સાંભળે છે, આ માખી કેમ નહીં સાંભળે? આ માખીને તો કે. દિલ્હીનો શહેનશાહ અકબર ફકીરને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ ભાઈ. શહેનશાહ જરા ભૂલ માંગવા માટે જરા તૈયાર થઈ જાય, દિલ્હીના ગાદીપતિઓ જરા છે ને આમ માફી માંગે ને એટલે એટલામાં સમજી જવું કે એને ફકીરી એમના નહીં હોરી, એ ફકીરી એમના નહીં આવી. એ ફકીરી જ્યારે આવવાના જે કારણો હશે ને એની આગળ કંઈક કારણો બની ચૂક્યા હશે, અકારણ કોઈ વસ્તુ આવતી નહીં. ફકીરને ફકીર સમજવો બહુ મુશ્કેલ છે, જો શહેનશાહ જો એને પગે લાગતો હોય. એટલે મહેરબાની કરીને સમાજને છે ને એક સંદેશ છે કે જે રોડ ઉપર બેઠેલા ફકીરોને છે ને કોઈ દિવસ કનડતા નહીં. જેણે હારી થાકીને બધું મૂકી દીધું હોય ને એની ખોટી ઉપમા કોઈને આપવી નહીં, કેમ કે એના માટે તમારે અનુભવ કરવો પડશે. અનુભવથી તમે જાણશો. ફકીરોને એમના અનુભવ છે, સાધુઓને એમના અનુભવ છે, સુફીઓને એના અનુભવ છે, સંતોના અનુભવ છે, સમાજના અનુભવ નહીં. અનુભવ કરો અને પછી ક્યાંક એવું માનજો કે અહીંયા આગળ આપણાથી કાંઈ થાય એમ નહીં બાપા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભગવાન.